જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Dumfer જોઈ રહ્યા છો, Dumfer વેચી દેવાનું છે. Ashok Leyland 10 વ્હીલવાળું Dumfer વેચવાનું છે. સાવ ઓછી કિંમત છે. તમે ડમ્ફરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી, ટાયર ન્યૂ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ક્યાંય કાટકે સડો જોવા નહીં મળે. 2017ના મોડલનું Dumfer છે. તમે 10 વ્હીલવાળી ગાડી જોઈ શકો છો. Dumfer ગાડી વેચી દેવાની છે. જો તમારે આ Dumfer ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ Dumfer વેચી દેવાનું છે. આવું Dumfer ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, તમારે જો આ Dumfer ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Dumfer ખરીદવાની ઈચ્છા હોય તો ડમ્ફરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો કાળુભાઈને આ Dumfer વેચી દેવાનું છે. 10 વ્હીલવાળી ગાડી છે. કાળુભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 9879વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 987950વાળા તે ભાઈના નંબર છે કાળુભાઈના. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. તમારે જો આ Dumfer ખરીદવાની ઈચ્છા હોય તો તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 2017નું મોડલ છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે ડમ્ફરમાં. તમે ડમ્ફરની કન્ડિશન જોઈ શકો છો. કન્ડિશન સારી છે, ટાયર પણ સારા છે, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ Dumfer વેચી દેવાનું. 2017નું મોડલ છે, 10 વ્હીલવાળી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે Dumfer ખરીદવાની ઈચ્છા હોય, Dumfer ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Dumfer ગાડી તમને ગામ સુદામડા, સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ સુદામડા ગામે તમને આ જોવા મળી રહેશે Dumfer. કાળુભાઈ પાસે તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને Dumfer વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમે વિડીયોમાં Dumfer ગાડીની કન્ડિશન જોઈ શકો છો. 10 વ્હીલવાળી ગાડી છે. મિત્રો, તમારે જો Dumfer ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ડમ્ફરના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 21 લાખ રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે આ Dumfer ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ કાળુભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.